નિત્ય સહાયક માં મરિયમ ધર્મ વિભાગ ચાવડાપુરા પુરા મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાને જણાવ્યું હતું કે ખ્રિસ્તી ધર્મમાં હાલ 40 દિવસના ઉપવાસ ચાલી રહ્યા છે તેમણે જણાવ્યું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ક્રુશ ઉપર મરણ એટલે શુભ શુક્રવાર છેલા મહા શરૂઆત થઈ ગઈ છે આજે પવિત્ર શુક્રવારના દિવસે ઉપવાસનો દિવસ સવારે કૃષ્ણ માર્ગની ભક્તિ અને ધર્મબોધ ત્યારબાદ બપોરે પ્રભુ ઈસુની મહાવ્યથા અને પુનિક ક્રોશનું વંદન કરવામાં આવ્યું પવિત્ર શનિવારના દિવસે પવિત્ર માતા મરિયમને દિલાસાની પાસ્કા જાગરણ અને ખ્રિસ્તી યજ્ઞ અર્પણ કરવામાં આવશે અને રાત્રે પાસ્કા પર્વની ની પૂર્ણાહુતિ એટલે કે પ્રભુ ઈશુને મૃત્યુ પર વિજય મેળવવા ઇસ્ટર સન્ડેની ઉજવણી રવિવારના દિવસે નિત્ય સહાયક માતા મરિયમ દેવાલે ચાવડાપુરા જીટોડિયા ખાતે સવારે નવ કલાકે કરવામાં આવશે આજનો આખો દિવસ ખ્રિસ્તી ધર્મ પાળતા અનુયાયીઓ ઉપવાસ કરે છે પ્રાર્થના કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ થઈને આ ધરતી ઉપર ઉતર્યા અને માનવ જાતને પાપોમાંથી મુક્તિ અપાવવા પોતે ક્રુઝ ઉપર બલિદાન આપ્યું તેનો છેલ્લો શબ્દ હતો ઈશ્વર પિતા છે આ લોકોને માફ કરજો તેઓ શું કરી રહ્યા છે તેને તેમને ખબર નથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રુઝ ઉપર મરણ પામ્યા બાદ ત્રીજા દિવસે પુનઃ સજીવન થયા હતા આમ બાઇબલમાં અગાઉથી લખવામાં આવેલી ભવિષ્યવાણી સાચી પડી હતી અને પ્રભુ ઈસુએ મૃત્યુ ઉપર વિજય મેળવ્યો હતો પ્રભુ ઈસુનું મરણ અર્થાત શુભ શુક્રવાર ચાલીસ દિવસના ઉપવાસ બાદ ત્રીજા દિવસે પુનઃ સજીવન થયેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્રીજો દિવસ રવિવાર ધર્મ ધર્મજનો દ્વારા ઉજવણી કરવામાં આવશે આમ ખ્રિસ્તી ધર્મમાં ચાલીસ દિવસના ઉપવાસ પૂર્ણ થાય છે નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડિયા ખાતે ગુડ ફ્રાઈડે ના દિવસે મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા આજે પવિત્ર શુક્રવાર અંગ્રેજીની અંદર આપણે એમને ગુડ ફ્રાઈડે તરીકે ઉજવણી કરીએ છીએ કેમ ગુડ ફ્રાઈડે શુભ શુક્રવાર આજના દિવસે પ્રભુ યસુએ પોતે નિર્દોષ હોવા છતાં ક્રૂસ ઉપર પોતાનું બલિદાન આપ્યું અને એ રીતે માનવજાતને પાપમાંથી મુક્તિ આપી આજના દિવસે પ્રભુ આપણને ક્રોસ ઉપરથી પ્રેમની પરાકાષ્ઠા નો દાખલો બેસાડ્યો છે પોતાના મારનારને પણ એમણે કહ્યું કે હે પિતા આ લોકોને માફ કર કે એ લોકો જાણતા નથી તેઓ શું કરી રહ્યા છે કેટલી મોટી માફી પ્રભુએ ક્રુષ ઉપરથી આપી આજના દિવસે હું તમામ નગરજનોને શુભેચ્છાઓ પાઠવું છું અને આજના દિવસે સમાજની અંદર પ્રેમ શાંતિ અને ખાસ કરીને માણસ માણસ વચ્ચે માફી મળે અને બધા જ પ્રેમથી કુટુંબની ભાવનાથી જીવે એવી મારી પ્રાર્થના અને શુભેચ્છાઓ છે આજે ગુડ ફ્રાઈડે આવતીકાલે પવિત્ર શનિવાર અને પવિત્ર રવિવારે એટલે કે પાસકા પર્વના દિવસે પ્રભુ ઈસુ સજીવન થઈને બીજો એક મહત્વનો સંદેશ આપે છે કે એમણે મૃત્યુ પર પણ વિજય મેળવ્યો છે તો આ પવિત્ર દિવસોમાં ફરી વખત તમને શુભેચ્છાઓ પાઠવું છું અને સમાજના બધા જ લોકોને પ્રભુનો અનુભવ થાય એવી મારી પ્રાર્થના હસ્તો